જૂનાગઢના ભેસાણમાં અપહરણના કેસમાં પોલીસે ચાર આરોપીની ધરપકડ કરી છે. એડવોકેટ સંજયભાઈ કાપડિયાએ વલસાડ સ્થિત બે ધાર્મિક ટ્રસ્ટોની ગેરકાયદેસર પ્રવૃત્તિ વિરુદ્ધ આરટીઆઈ વડે માહિતી માંગી હતી. માહિતીના આધારે પ્રશાસને ટ્રસ્ટીઓ સામે કડક કાર્યવાહી કરી. આ વાતનું મનદુખ રાખી ટ્રસ્ટ સાથે સંકળાયેલા આરોપીએ વકીલ સંજયભાઈ અને તેના બે સાથીઓના તેમના જ ગામ નજીકથી અપહરણ કર્યું. જોકે જૂનાગઢ પોલીસે ગણતરીના જ કલાકોમાં ફિલ્મી ઢબે અપહરણકારોને પકડી પાડ્યા. ફરિયાદી સંજય કાપડિયા અનુસાર તેઓ થોડા સમય પહેલા વલસાડ તાલુકાના રાબડા ગામે આવેલા વિશ્વંભરી મંદિર ગયા હતા. સો રૂપિયાનું દાન કર્યું હતું અને તેમને આપવામાં આવેલી પહોંચમાં ગેરરીતિની શંકા જતા તેમણે ચેરિટી કમિશનર કચેરી ખાતે વલસાડ ખાતેથી આરટીઆઈ મારફતે વિગત માંગી. આરટીઆઈની લડતમાં આ વિશ્વંભરી ધામ ચેરિટેબલ ટ્રસ્ટ અને મા વિશ્વવિધાતા ચેરિટેબલ ટ્રસ્ટમાં ચાલતી ગંભીર ગેરરીતિ છતી થઈ હતી, જેમાં ટ્રસ્ટના પરિસરમાં ફૂડ વિભાગે રેડ કરી ગેરકાયદેસર રીતે આયુર્વેદિક દવાઓનું ઉત્પાદન થતું હોવાનું પણ સામે આવ્યું. આ દવાખાનું સીલ કરવામાં આવ્યું. છ લાખથી વધુની કિંમતનો મુદ્દામાલ પણ જપ્ત કરવામાં આવ્યો છે. પાઠશાળાના નામે બિનખેતીની જમીન પર ગેરકાયદેસર બાંધકામ ખડકી દેવામાં આવ્યા હતા. ખુલ્લી જમીનના દસ્તાવેજો કરીને સરકારી કરોડો રૂપિયાની સ્ટેમ્પ ડ્યુટી ચોરી કરવામાં આવી હતી. આ તમામ વચ્ચે બુધવારે ફરિયાદી સંજય કાપડિયા તેમના મિત્રોનું ચારથી વધુ શખ્સોએ અપહરણ કર્યું. જોકે ગણતરીના જ કલાકોમાં આરોપીઓને ઝડપી લેવામાં આવ્યા.
આ કામના તમામ આરોપીઓ છે તેઓ કોઈ પણ રીતે જે આ વિશ્વંભરી ધામ છે તેઓની સાથે સંકળાયેલા હોય, જેથી આરોપીઓએ બંદૂક રાખી અને રાગદ્વેષ રાખી જે સંજયભાઈ કાપડિયા છે તેઓનું અપહરણ કરવા તથા તેઓને માર મારવાનો પ્લાન બનાવેલો હોય. આ સમય દરમિયાન તેઓ જે સંજયભાઈ કાપડિયા છે તેઓ જેતપુર બગસરા રોડ ઉપર શ્યામ હોટેલ આવેલી છે ત્યાં તેઓના મિત્રો સાથે હોય. તે સમય દરમિયાન અચાનક આ આરોપીઓ ત્યાં ઘસી આવેલા અને તેમાં કેટલીક મહિલાઓ પણ હતી. આ મહિલાઓએ તેઓની સાથે બોલાચાલી કરેલી અને આ સમય દરમિયાન સંજયભાઈ કાપડિયા, રાજેશ સાહુ અને રવિ પાસવાન નામના વ્યક્તિઓને બેટ વડે માર મારી અને તેઓને અપહરણ કરી તેઓને ગાડીમાં બેસાડી ગાડીઓ જે છે તે જસદણ વિછિયા તરફ રવાના થયેલી.